બાકી તો એક હોસ્પિટલમાં ફોન આવ્યો, તમારા દાદાને લઈ જાઓ. તે ઓલા ગયા છોકરા ગાડી લઈને, તો ઓલી કીટમાં પછી તો આપતા હતા ને, પછી આપતા હતા, લેતા જાઓ. પણ લોકડાઉનમાં આવી મજા, મારા કુતરા સિવાય શેરીમાં કોઈ નહીં. એ ભાઈ કૂતરા ભણતા બહેનો હાવ. એક દી હું નીકળ્યો તો કૂતરો સામો મળ્યો. મને કે mayabhai લોકડાઉન કેદી ખુલશે? મેં તારે શું કામ છે? મને કે અમારી નાયત માલી કડવાનું ભૂલી જાઉં, માણસ વગેરે કડવું કોને અમારે, અમારો સ્વભાવ બદલી જાય. ગજબ થયો. એટલે પછી ડેડ બોડી આપતા. અને ખબર પછી ધીરે ધીરે લોકડાઉન ખુલ્યું, બકાલું લેવાની છૂટ, દૂધ માટે ને બકાલા માટે. તો માણા મારું દીકરું પાકો, માણા માણાની જાત છે ઓ હાવ. અમારે હકાદાન ગઢવી એમ કે, એ કે હું પહેલી વાર ઘોડે ચડ્યો, એ કે એક જગ્યાએ મારું હામૈયું હતું, એ કે એનું એટલે હકાભાઈનું આનું હામૈયું હતું, એટલે ઘોડા ઉપર ચડ્યો. એટલે કે મેં ઘોડાને કીધું, ઘોડા હું કોઈ દી ઘોડે નથી ચડ્યો, મારું ધ્યાન રાખજે, મને પસાડતો નહીં. ત્યારે ઘોડે કીધું કે હકાદાન હું ઘોડો છું, માણા નથી. માણા કદાચ પસાડે. અને સાંભળી લે હકાદાન, હું પસાડીને તો તમે ઊભા થઈ જાઓ, પણ તમને માણા પસાડશે ને એ તમે ઊભા નહીં થઈ શકો, કારણ કે માણા એવો અઘરો થતો જાય. હા વાહ હકાદાન, સરસ વાત છે. એટલે આ બધું અઘરું છે સાહેબ. પછી આ ભીંડાનું ને બકાલાનું એ લેવા જવાનું. એક જણો ભીંડાને પાણી છાંટતો હતો, એક જણો હમણાં ઊભેલો, ઓલો પાણી છાંટવામાં વજન એ વધે ને લીલો રહે એમ, તે પાણી છાંટતો હતો ઘરા ગામ ઊભેલો. એટલે ઓલા પાછા બકાલાવાળાએ પૂછ્યું, હા ભાઈ શું લેવું? એ કે તારો ભીંડો ભાનમાં આવી ગયો એ તો પાંચસો ગ્રામ જોખી દે. એટલે પછી આ ધીરે ધીરે લોકડાઉન ખુલ્યું ને એટલે બકાલું લેવાનું. અને પછી તો અમુકને ઘીરે રહેવું જ નથી, એ ધરાર નીકળી જતા ગમ દઈને. પોલીસ કે રે ક્યાં ગયો તો? સાહેબ ભીંડો લેવા. થેલી આગળ જ રાખતા, ધડ દઈને ભીંડો દેખાડ્યો. એક દી તો પોલીસને દાંત આવ્યા, જા જા નીકળ નીકળ. કેમ સાહેબ? એ કે ભીંડો તો બદલાય, તવાઈ ગયો, આ પંદર દી થાય એનો હાલે. મારો દીકરો ભીંડાની હિંગ નહોતો બદલાવતો, બોલો. એટલે ઓલાને ફોન આવ્યો કે તમારા દાદાને લઈ જાઓ. એટલે ઓલા લોકો ગાડી લઈને આવ્યા, પણ ઓલી કીટમાં પેક કરી દીધેલા. એટલે આને બહુ કરી કીટ કીટમાં પેક કરી દીધેલા. એ કે જો ખોલવાનું નહીં, દૂરથી તે એટલા વાહડા ઓલા કરીને અગ્નિ સંસ્કાર આપી દેવાનો. તો ઓલા તો અગ્નિ સંસ્કાર કરી નાખ્યો. પરિવાર ભાઈ સારો હતો, તો એ હરિદ્વાર ફૂલ પધરાવી આવ્યા થોડું થોડું. પછી તો લોકડાઉન ખુલ્યું, હરિદ્વાર ફૂલ પધરાવી આવ્યા. અને લોભીઓ માટે આ કાળ બહુ સારો ગયો. જે લોભિયા હતા ને, કારણ કે દાદા વાંહે કાંઈ કરવાનું નહીં, સરકાર ના પાડે છે, કોઈ ભેગા નહીં કરવા. એકલા એકલા મારા દીકરો છોકરા પરણાવી લીધા. બેટા ડાયરો બાયરો કરાય નહીં ને, આપણે પાણી લેવાનું છે. અમુક તો હાવ લો લોભીના હાવ.
ઈ દે કોઈ દી દાન તમને લાગે? એક શેઠ મરણ પથારીએ પડેલા ને ચારેય છોકરા માથે ઉભેલા. નાનો ક્યાં છે? એ કે આ તમારા પગ પાસે ઉભો. ઈથી મોટો આ ડાબી બાજુ ઊભો. ઈથી મોટો નાથો આ બાજુ ઊભો. રઘો આ તમારા માથા ઉપર ઊભો. ચારે ચાર અહીંયા મર્યા છો તો દુકાને કોણ છે? લે હાલે લે, હવે મરવા પીડ્યો, હું કામ દુકાનને ગળે બાંધતા? ઈ દાન દે કોઈ દી? એ પણ આ છોકરા સારા હતા, લઈ આવ્યા દાદાને અગ્નિ સંસ્કાર કરી નાખ્યો. એના ફૂલ ઠેઠ તમને કહો હરિદ્વાર પધરાવી આવ્યા. પછી એનું બારમું તેરમું એ બધું કરી નાખ્યું. પંદરક દી ગયા ને તો પાછો ફોન આવ્યો, તમારા દાદાને લઈ જાઓ. એટલે હું દાદાને લઈ જાઉં? એક દાદો લઈ જાઉં, હું દાદાને ખાડ્યું હોય? અરે કે પણ તમારા દાદા સાજા થઈ ગયા છે. અરે કે દાદા સાજા થઈ ગયા, ઓલા દવાખાને ગયા તો એનો જ દાદો બીડી ટેકાવીને બેઠેલો. છોકરાને અવડી અવડી દીધી. મહિના મહિના દીધા ખબર કાઢવા નથી આવતા, હાજા થઈ ગયા તો લેવા આવતા ઝાટકા વાગે. એટલે કે આ તો આપણો જ દાદો છે. આ દાદા, એ દાદા લાવ. ફરમાઈશું જાજી છે, ત્રણ દી રોકાઈને ત્યારે માંડ આ બધું પૂરું થાય એમ છે. મારા ફરમાઈશું એટલે બધી પણ સરસ ફરમાઈશું સારી આવે છે. એ ફરમાઈશું પેલી ખબર પડી જાય ઓડિયન્સ કેવું છે. હા, ગામનો સોરો જોઈ લ્યો એટલે ગામની ખબર પડી જાય, રાહવાળ ન્યા જ બેઠી હોય. હા, કાકાને જોઈ લ્યો એટલે આખા કુટુંબની ખબર પડી જાય. હમ અને હાળાને જોઈ લ્યો ને એટલે જે મુદ્દો ઘીરે આવ્યો હોય એની ખબર પડી જાય આપણને. હા, બે સાધુ જતા હતા, તાજા તાજા બનેલા, દીક્ષા લીધેલી, બરોબર ફાવેલું નહીં. બે એક હરખ્યા, ઉંમરમાં એક હરખ્યા બે. એટલે કોકે પૂછ્યું કે તમે સાધુ કે પહેલે ક્યાં થાય? તુમ સાધુ કે પહેલે ક્યાં ધ? બોલો કે હમ સાધુ કે પહેલે સાધુ ધ. તાકે સાધુ ક્યાં હોતા હૈ? તાકે એક જ કંપનીમાં બે છેતરાય એને સાધુ કહેતે હૈ. અને સાધુનું અંગ્રેજી ન થાય, ભલે ને તમે ઇંગ્લિશ ગમે એટલું ભણો.
ઓલાએ કીધું દાદા તમે કે આ દાદાને ગાડીમાં જ બેહાડી લીધા. પછી ઓલા છોકરા પાછા હોસ્પિટલ ગયા, એ કે અમારા દાદા તો આ બરાબર છે, પણ અમે પંદર દી પહેલાં એક દાદો લઈ ગયા કોણ, કે પછી છેલ્લે સરવાળો કરી નાખશો, આમાં કેટલાક અહીંયા રાખવા, બોલો જો આમ. એટલે આમાં પિતૃ કડે સીડ્યા છે, કોની ઘીરે નડવા જવું એ નક્કી નથી થતું, કારણ કે જન્માય ક્યાં ને બાયડાય કોકે લઈએ કોક ગયા. મારી મૂળ વાત આ રમૂજની છે, પણ રમૂજની વાત ન રાખતા આ હૃદયની રાખજો કે ત્યાં જ્ઞાતિવાદ નહોતો આવ્યો, ત્યાં જ્ઞાતિવાદ નહોતો. બસ આ ગામની લાગણી બહાર દાખલા દેશું ને સાહેબ, કે જ્યાં ચાલી ચાલી વર્ષથી આઠ આઠ નવ નવ ટ્રમથી કોઈ ચૂંટણી ન થઈ હોય, અને છતાંય ગામનું તમે આમ જો બધી શોભા, આ પ્રેમ, આ લાગણી. નહીંતર પાંચ વર્ષ ચૂંટણી એક જ વાર આવે, એ પાંચ વર્ષ પછી એ જ વિવાદમાં વ્યા જાય, વિકાસ ન થતા. મેઘાણીની એક કવિતા આવતી ભણવામાં, કદાચ વડીલને ખબર હશે, કાળવી કૂતરીને આવ્યા ગલુડા, હાલો ગલુડા રમાડવા જઈએ, બે કાળિયા બે ધોળિયા જીરે, હાલો ગલુડા રમાડવા જઈએ. આવી એક કવિતા આવતી. અને હકીકત આપણે નામના નાના હતા તો ગલુડા રમાડવા જતા. એ ગલુડા એવા શાંતિથી એની ગોખલમાં હોતા હોય, એમાં તોફાની છોકરા રમાડવા જાય ને એ બે ગલુડાને લે, એને એની કીડી આમ આમ કરે બધાડવા હાટું, હ આમાં એવા બધાડવા હાટું કરે. પણ અમુક જે ખાનદાન કૂતરીના દીકરા હોય ને એ બાંધે નહીં. હા, એમાંય વકલ હોય, આલસેશન, ડોબરમેન, આપણું દેશીડું, હે પછી તોય ઓલા કૂતરા બાંધે ને કરે આમ ઈથી નો બાંધે ને પછી એ તોફાની છોકરા બે ગલુડાના મોઢે મોઢા કહે અને બરોબર બાંધતા થઈ જાય ને પછી છૂટા મૂકી દે. એમ પાંચ પાંચ વર્ષે બહારથી ડાઘા આવી અને જે હખે ગલુડા હુતા હોય એને જે મોઢે મોઢા કહે છે, તમને જે સારો લાગે એ પક્ષ માર્યો, પણ વાદ વિવાદ નહીં, લાગણી અને ભાવ. બાકી તો તમે સાંભળજો, આ આ જો ભાઈ, ઈર્ષા, ક્રોધ, વિરોધ, ઝઘડા, આ ક્રોધ જે છે, ઈર્ષા જે છે, એ કંપની ફિટિંગ છે, હારે જ આવે. મારા હમ હું કઈ ખોટી વાત ન કરતો, આ કોઈનું શીખવાડ્યું થાય અંદર હોય જ તે, નકર આ ખૂટિયામને હું વેચવું, એ કઈ પાર્ટીના ગણવા બે ને કહો તો કેવા બાંધે? હે, ખૂટીએ ખૂટિયા બાંધે, કાકીડે કાકીડે જેઠ મહિનાની જડા એમાં હુકલ વાડીમાં કાકીડા લાલ ગોમતી.
હું વેચવું એને? અરે છોડો, એટલે કહું છું કે આ વિરોધ તો હોય જ, પણ માનવ જાત માટે કેટલું બાદબાકી કરવું ઈશ્વરી કૃપા લાગી જાય છે. બાકી તો ઘોડિયામાં નાનો ભાઈ જે એમ કહેવાય, એક માં છે એ દીકરાને જન્મ આપે ને એ દીકરો અઢી ત્રણ વર્ષનો થાય અને માં બીજા બાળકને જન્મ આપે ત્યારે સાહેબ નાના ભાઈને ઘોડિયામાં, નાની બેનને ઘોડિયામાં હુવડાવવા જાય તો ઓલો ઢગો મોર ગળી જાય, નહીં મારે હું આ ભાઈઓથી તો આપણે શરૂ કર્યું સાહેબ, આ હું નહીં ખાવ, આ જબલું ભાઈને નહીં પહેરવા દઉં, આ હું પહેરીશ. એ હું તું માલી મારો ને તમારો જન્મ થયો છે, એટલે આપણે હુતું તું રમતા રમતા એ બધું કાઢી નાખવાનું છે. અને પછી માં આપણને ઘોડિયાના માલી સંસ્કાર આપે કે બેટા આ ન કરાય. અને છેલ્લી વાત એ કહું સાહેબ, માં આપણને પહેલો વહેલો કોઈ શબ્દ શીખવાડતો હોય ને બોલતા, તો એ હા શીખવાડે છે. હા હા હા, ત્રિસત્ય કરાવે. હા હજી બોલતા ન શીખ્યા ત્યારે ઘોડિયામાં નાખ્યા ત્યારે હા હા હા. શું કામ? એ પેલું કહે છે કે દીકરા જગતના ચોકમાં જાને તો હકારાત્મક રહેજે, નકારાત્મક ન બનતો. હા બાપા હા, તમે કયો એમ હા. અને એ જ રીતે આપણને ભજને પણ જીરે લાખા હતા કે હા હા, એક સદગુરુ હા પાડતા શીખવાડે, એક માં આપણને હા પાડતા શીખવાડે. એમ હકારાત્મક તમારું આ નગર, હકારાત્મક તમારું ગામ. અને જ્યારે ભગવતી મહાકાળીની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ આપ જ્યારે ઉજવી રહ્યા છો અને એવે ટાણે મારે પણ આવવાનો અવસર મને મળ્યો. અને જે કાંઈ પછી, કારણ કે મેં એક્ઝેક્ટ સાડા ત્રણ કલાક જેવું હળંગ ખેંચી લીધું સાહેબ.
કરોડો રૂપિયાના ખર્ચે ફિલ્મ બને, હવા બે કલાકની જ થાય છે.
પણ.